નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. The H N S B limited science college હિંમતનગર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિસિનલ ગાર્ડનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો.
The H N S B limited science college હિંમતનગર ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિશનલ ગાર્ડનમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત The H N S B limited science college હિંમતનગર ખાતે કોલેજના NSS યુનિટ અને એનએસયુ ક્લબ તેમજ લાયન્સ ક્લબ ઓફ ફેમિના ગાંધીનગર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી હિંમતનગર શાખાના સંયુક્ત ઉપક્રમે તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને મેડિશનલ છોડવાનું વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સંધુએ ઉપસ્થિત રહી રક્તદાતાઓને જીવનમાં રક્તદાનનું મહત્વ સમજાવી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું અને વૃક્ષો આપણા મિત્રો તેમજ પર્યાવરણની સુરક્ષા હેતુ કલેક્ટરશ્રી દ્વારા વૃક્ષારોપણ કરી પ્રકૃતિના જતન અંગેનો સંદેશ પૂરો પાડ્યો હતો. કાર્યક્રમના પ્રેરણામૂર્તિ શ્રી પિયુષભાઈ દવે, લાયન્સ ક્લબ ઓફ ફેમિનાના મુખ પ્રમુખ અર્ચના દવે, સેક્રેટરી કાનંદ પટેલ, રેડક્રોસ સોસાયટીના chairman doctor Bhupen Shah, vice chairman doctor V A Gopalani, હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી હિંમતભાઈ મહેતા, સેક્રેટરી શ્રી જીતુભાઈ પટેલ તેમજ શહેર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાયન્સ કોલેજના પ્રી ડોક્ટર પંકજભાઈ એસ પટેલના માર્ગદર્શન હેઠળ Neighbouring Community Upliftment Club N S U ક્લબના convener doctor M એમ પ્રજાપતિ અને N S S programme officer doctor કેવી ગોસ્વામીએ રક્તદાન પૂર્વ કોલેજના વિદ્યાર્થી ભાઈ બહેનોનું કાઉન્સેલિંગ કરી રક્તદાન કરવા માટે પ્રેરણા પૂરી પાડી હતી, જેના ફળશ્રુતિ રૂપે આજરોજ પંચોતેર યુનિટ રક્ત એકત્રિત થયું હતું. રક્તદાનમાં સહભાગી થનાર દરેક રક્તદાતાશ્રીઓને રેડક્રોસ સોસાયટી હિંમતનગર દ્વારા સન્માનપત્ર અને લાયન્સ ક્લબ ઓફ ફેમિના ગાંધીનગર દ્વારા ગિફ્ટ આપી વિવાદિત કર્યા અભિવાદિત કર્યા હતા. આ રક્તદાન શિબિરમાં હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત એચએનએસબી સાયન્સ કોલેજ ઉપરાંત Arts and Commerce College, Pharmacy College અને બીબીએ કોલેજના સ્ટાફ અને વિદ્યાર્થી મિત્રો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજના પ્રી ડોક્ટર પીએસ પટેલના માર્ગદર્શન હેઠળ professor doctor M M Prajapati, doctor કેવી ગોસ્વામી, શ્રી તારકભાઈ પટેલ, શ્રી કે એસ ઉપાધ્યાય વગેરે ભારે જહેમત ઉઠાવી હતી.
બ્યુરો ચીફ આબિદ અલી ભુરા, સાબરકાંઠા.